Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ગુજરાતી રીંગણા બટેટાનું વરાળિયું શાક બનાવીએ. આ શાકને બનાવવા માટે તેનો ભરવાનો મસાલો તૈયાર કરી અને રીંગણા બટેટાની જોડે ટમેટાં મરચાંને પણ ભરીને સરસ તૈયાર કરીશું. તો ચાલો જલ્દી બની જાય તેવું ભરેલું રીંગણા બટેટાનું વરાળિયું શાકની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે રીંગણા બટેટાનું વરાળિયું શાક બનાવવાનું છે. તેના માટે મેં રીંગણા છે ને નાના નાના ગુલાબી લીધા છે અને બટેટા લીધા છે અને ટમેટાં પણ આપણે ભરીને એડ કરશું અને લીલા મરચાં પણ એડ કરશું અંદર. આ સામાનથી આપણે સરસ મજાનું વરાળિયું રીંગણા બટેટાનું ભરેલું શાક બનાવીશું. તો વરાળિયું શાક બનાવવા માટે પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલામાં મેં છે ને ચવાણું લીધું છે, મિક્સ ચવાણું. તેને આપણે મિક્સર જારમાં એડ કરી અને સરસ પીસી લઈશું. પીસેલું મિક્સ ચવાણું છે ને એ આપણે એક બાઉલમાં એડ કરી દઈએ. બે ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને બે ચમચી આપણે લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું છે તેને પણ એડ કરશું. એક ચમચી છે ને હળદર પાવડર એડ કરશું અને થોડી હિંગ એડ કરશું. સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું, કારણ કે આપણા મસાલામાં પણ નિમક છે જ એટલા માટે. અડધી ચમચી સફેદ તલ એડ કરશું, અડધી ચમચી આપણે વરિયાળી એડ કરશું અને થોડો આપણે ગરમ મસાલો એડ કરશું. એક ચમચી જેટલો આપણે ગોળ એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરી દઈશું અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને બધા મસાલાને છે ને મિક્સ કરી લઈશું. આપણે વરાળિયાનું શાક બનાવવાનું છે ને તેના ભરવા માટેનો આપણો મસાલો તૈયાર છે. હવે છે ને આપણે વરાળિયું શાક બનાવવાનું છે તેના માટે છે ને મેં બટેટાની છાલ ઉતારી અને આ રીતે કાપા પાડી લીધા છે મસાલો ભરવા માટે. અને રીંગણનું તે આગળનો ડૂંટીયાનો ભાગ આપણે રાખ્યો છે, વરાળે બાફશું ને તો છૂટું ન પડે એટલા માટે, અને એના પણ કાપા પાડી લીધા છે આ રીતે. મરચાંના પણ કાપા પાડી લીધા છે અને ટમેટાનો છે ને ઉપરનો ગર અંદરનો હતો ને એ કાઢી લીધો છે. એ ગર છે ને આપણે વઘાર કરશું ત્યારે ગ્રેવીમાં ઉપયોગ લેશું. હવે છે ને આપણે મસાલો ભરી લઈએ બધામાં.
તો મસાલો છે ને હાથથી પ્રેસ કરીને ચડિયાતો ભરવાનો આ રીતે, અને પ્લેટમાં બધું લઈ લઈશું. આ ભરેલું શાક છે ને ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે, તમે બાજરાના રોટલા જોડે કે ભાખરી જોડે કે પછી બપોરના લંચમાં પણ રોટલીની જોડે ખાઈ શકાય, એટલું ટેસ્ટી લાગે છે. આ રીતે આપણે બધા શાકમાં મસાલો ભરી લઈશું. આપણે છે ને રીંગણા બટેટા સરસ ભરાઈ ગયા છે અને મરચાં અને ટમેટાં પણ આપણે સરસ ભરી લીધા છે. અને આટલો મસાલો બચ્યો છે ને એને આપણે વઘારમાં ઉપયોગ કરશું. તો આ છે ને અત્યારે વરારે બાફશું આપણે. આપણે વરાળમાં બાફવા માટે મેં કડાઈ રાખ્યું છે અને એની કાંઠો રાખી દીધો છે. એની ઉપર છે ને એક પ્લેટ રાખી દઈશું આપણે. અને પહેલાં છે ને આપણે બટેટા ગોઠવી દઈશું અને પછી રીંગણા ગોઠવી દઈશું. આપણે છે ને રીંગણા બટેટા સરસ ગોઠવી દીધા છે. તો આને આપણે દસ મિનિટ સુધી ચડવા દઈશું. પછી જ્યારે આ પ્રોપર ચડી જાય ને પછી જ આપણે આ ટમેટા અને મરચાંને ચડતા વાર નથી લાગતી, એટલે એક મિનિટ માટે આ ગોઠવી દઈશું આપણે અને વરાળવે ચડવા દઈશું. હવે છે ને ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ ચડવા દઈશું. હવે છે ને પ્રોપર આપણી દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલી લઈએ અને એકવાર ચેક કરી લઈએ કે રીંગણું તો ચડી જ ગયું હોય, બટેટાનું મેઇન છે કે ચડ્યું છે કે નહીં આપણે ચેક કરી લઈએ. જો બટેટું ચડી ગયું છે અને રીંગણ પણ ચડી ગયું છે. હવે છે ને એક જ મિનિટ આપણે ટમેટાને આ રીતે ગોઠવી દઈશું અને મરચાંને પણ ગોઠવી દઈશું અને એક મિનિટ આપણે વરારે ચડવા દઈશું. આપણે એક જ મિનિટ રાખ્યું છે. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ.
તો તમે જોઈ શકો છો મરચાં પણ સરસ ચડી ગયા છે. મરચાંને અને ટમેટાં ચડતા વાર ન લાગે, અને જો બહુ ચડી જાય તો પછી શાકમાં છે ને બધું છૂટું પડી જાય, એટલા માટે આપણે એક જ મિનિટ ચડવા દેવાના. હવે છે ને આ પ્લેટને બહાર લઈ લઈશું અને શાક વઘારશું આપણે. હવે છે ને આપણે વરાળિયું શાક બનાવવાનું છે, તો એના માટે છે ને મેં બે મોટા ચમચા સિંગ તેલ ઉમેરી દીધું છે કઢાઈમાં, અને વઘારમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી આપણે જીરું એડ કરશું અને થોડી આપણે વઘારમાં હિંગ એડ કરશું અને બે સૂકા લાલ મરચાં એડ કરશું અને ઝીણું કટ કરેલું આપણે લસણ પણ એડ કરશું. જો તમે લસણ ન ખાતા હોય તો નહીં ઉપયોગમાં લેવાનું. અને લીલું મરચું ને આદું કટ કરી રાખ્યું તેને પણ આપણે એડ કરી દઈએ. વઘાર છે ને પ્રોપર સરસ સતરાઈ જાય ને પછી આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈએ. અને જે આપણે કોરો મસાલો બચાવ્યો હતો ને એ પણ એડ કરી દઈએ આપણે. બધું છે ને એક મિનિટ આપણે તેલમાં આ રીતે સરસ સાતરવા દઈશું. જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે અલગ અલગ ટેસ્ટી એવી રેસીપી તમને જોવા મળે. આપણે ગ્રેવી થોડી ઘાટી થાય એના માટે આપણે એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું અને થોડી આપણે હળદર એડ કરશું. આ મસાલામાં જો તેલ સરસ છૂટવા લાગ્યું છે. જ્યારે પણ ભરેલું શાકને આ રીતે ગ્રેવી કરતા હોય ત્યારે એકદમ સરસ આપણે ચડવા દેવાની ગ્રેવીને, એને તેલ છૂટે પછી જ આપણે થોડું પાણી એડ કરશું. હવે છે ને એક વાટકો આપણે પાણી એડ કરશું. હવે છે ને ઉકરે છે ને ત્યાં જ આપણે આપણી સબ્જી જે આપણે રાખી છે ને વરારે બાફેલી એને પણ આપણે એડ કરી દઈશું.
આપણે છે ને રીંગણા બટેટા અંદર એડ કર્યા પછી એક જ મિનિટ આ રીતે ચડવા દેવાનું, એટલે બધા મસાલા પ્રોપર આપણા ગ્રેવીમાં અને જે આપણું રીંગણા બટેટા ભરેલા છે ને તેમાં ચડી જાય. એકદમ પ્રોપર સરસ તેલ છૂટું પડી ગયું છે અને એક મિનિટમાં જ આપણું સરસ શાક ચડી ગયું છે. હવે છે ને ઉપરથી આપણે કોથમીર ગાર્નિશ કરશું અને ગેસ બંધ કરી દઈશું આપણે. આપણે છે ને ગુજરાતી ઇન્સ્ટન્ટ સરસ મજાનું વરાળિયું શાક રીંગણા બટેટાનું ભરેલું બનાવ્યું છે. તો આ શાકની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા વરાળિયા શાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.